Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. શહેરના સુભાષ બ્રિજની મરામત અને સુરક્ષાને લઈ તંત્રની ઘોર બેદરકારી સામે આવી. પાંચ મહિના પહેલા બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. તે સમયે કન્સલ્ટન્ટ પંકજ એમ પટેલ દ્વારા બ્રિજની સ્થિતિ અંગે સ્પષ્ટ અભિપ્રાય આપવામાં આવ્યો હતો. રિપોર્ટમાં ચેતવણી અપાઈ હતી કે બ્રિજનું કેન્ટિલીવર ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. જોકે નવાઈની વાત એ છે કે કન્સલ્ટન્ટના આવા ગંભીર અભિપ્રાય છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવ્યા નથી. રિપોર્ટમાં એક અન્ય ચોંકાવનારો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. બ્રિજના સ્ટ્રક્ચરના બોક્સની વચ્ચે મોટી સંખ્યામાં ચામાચીડિયા હોવાના કારણે તે ભાગની તપાસ થઈ શકી નહોતી. આ અધૂરા ઇન્સ્પેક્શન અને ગંભીર ચેતવણી હોવા છતાં તંત્ર દ્વારા નિષ્કાળજી દાખવવામાં આવી રહી છે, જે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના નોતરી શકે તેમ છે. સુભાષ બ્રિજ હાલ જે રીતે બંધ કરવામાં આવ્યો છે, તિરાડ જોવા મળી હતી સુભાષ બ્રિજમાં, જેના કારણે તે બંધ કરવામાં આવ્યો છે વાહન વ્યવહાર માટે. જો કે જે તે સમયે તેનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું ત્યારે જે અભિપ્રાય આપવામાં આવ્યો હતો ત્યારે જ કહેવામાં આવ્યું હતું કે હાલમાં સુભાષ બ્રિજની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. કન્સલ્ટન્ટ પંકજ એમ પટેલ દ્વારા બ્રિજની સ્થિતિ અંગે સ્પષ્ટ અભિપ્રાય આપ્યો કે અને રિપોર્ટમાં એવું જણાવ્યું હતું, ચેતવણી પણ અપાઈ હતી કે બ્રિજનું કેન્ટિલીવર ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. જોકે નવાઈની બાબત એ છે કે કન્સલ્ટન્ટના આવા ગંભીર અભિપ્રાય છતાં આ બ્રિજ શરૂ રાખવામાં આવ્યો હતો અને પાંચ મહિના સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હતા, તે નવાઈની બાબત કહી શકાય. રિપોર્ટમાં અન્ય એક ચોંકાવનારો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો કે બ્રિજના સ્ટ્રક્ચરના બોક્સની વચ્ચે મોટી સંખ્યામાં ચામાચીડિયા હોવાના કારણે તે ભાગની તપાસ થઈ શકી નથી. તે ભાગ કેવો છે તેની કોઈ માહિતી મળી નથી અને અધૂરા ઇન્સ્પેક્શન અને ગંભીર ચેતવણી છતાં કોઈ જ કાળજી દાખવવામાં આવી ન હતી.